મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર નવરાત્રિના ઉપવાસને ખૂબ મહત્વ આપવામાં આવે છે અને તે આધ્યાત્મિક શુદ્ધિ તેમજ શારીરિક આરોગ્ય માટે ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. નવરાત્રિના ઉપવાસ દરમિયાન કેટલાક નિયમો અને માર્ગદર્શિકાઓનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે, જે ઉપવાસને વધુ અસરકારક અને શુભ બનાવે છે. મિત્રો, આ બાબતે અહીં વિસ્તૃત માહિતી આપવામાં આવી છે, જે નવરાત્રિના નોરતાના ઉપવાસ દરમિયાન ધ્યાનમાં રાખવી જરૂરી છે. તો મિત્રો, નંબર 1 છે સકારાત્મક ભાવે ઉપવાસ કરવો. ઉપવાસ માત્ર આહાર પર નિયંત્રણ રાખવા માટે જ નથી, પણ મન, વાણી અને કર્મ પર સંયમ રાખવા માટે પણ છે. ઉપવાસનો સાચો અર્થ આહારનો ત્યાગ કરતા અહંકાર, ક્રોધ, લોભ, મોહ, લાલચ વગેરેનો ત્યાગ કરવાનો છે. ઉપવાસ દરમિયાન જો વ્યક્તિ ભોગવિલાસમાં લુપ્ત રહે તો તે ઉપવાસનો યોગ્ય લાભ મેળવી શકતો નથી. શાસ્ત્રો પ્રમાણે સકારાત્મક ભાવના સાથે કરેલો ઉપવાસ જ સત્યાર્થ ગણવામાં આવે છે. નંબર 2, સાત્વિક આહાર અને મર્યાદિત ભોજન. મિત્રો, નવરાત્રિના ઉપવાસમાં સાત્વિક આહારની વાત કરવામાં આવી છે. આ સમયમાં તામસિક આહાર જેવા કે લસણ, કાંદો, મછલી, મરી મસાલા, માખણ, ચા, કોફી અને અનુમતિ વગરના અનાજનું સેવન ટાળવું જોઈએ. ખાસ કરીને આ સમયગાળામાં શ્રદ્ધાળુઓને ફળાહાર અને દૂધવાળા પદાર્થો લેવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ઉપરાંત ઉપવાસ દરમિયાન મર્યાદિત ભોજન લેવું જોઈએ અને ખાવા પીવામાં નિયંત્રણ રાખવું જોઈએ. ઉપવાસ માત્ર શરીરને શુદ્ધ કરવા માટે જ નહીં, પણ મન અને આત્માની શુદ્ધિ માટે પણ કરવામાં આવે છે. નંબર 3, બ્રહ્મચર્યનું પાલન. મિત્રો, નવરાત્રિના ઉપવાસમાં બ્રહ્મચર્યના પાલનની પણ સલાહ આપવામાં આવે છે. ઉપવાસ માત્ર ખોરાકમાં સંયમ રાખવા માટે નથી, પણ દરેક ક્રિયામાં સંયમ રાખવાનો સંદેશ આપે છે. બ્રહ્મચર્યનો અર્થ ફક્ત જાતીય સંયમ નથી, પરંતુ મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખવાનો એક પ્રયાસ છે. બ્રહ્મચર્યને આધ્યાત્મિક ઉન્નતિ માટે અનિવાર્ય માનવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, નંબર 4, પૂજા અને જપનું મહત્વ. નવરાત્રિના ઉપવાસ દરમિયાન દેવીની પૂજા અને જપનું વિશેષ મહત્વ છે. 9 દિવસ સુધી માતા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રો મુજબ પ્રત્યેક સ્વરૂપની પૂજા માટે અલગ મંત્રો અને પદ્ધતિઓ છે. દેવીનું ધ્યાન મન સાથે જોડીને કરવું જોઈએ અને સત્ય સાથે જીવન જીવવા માટે દેવી શક્તિની પ્રાર્થના કરવી જોઈએ.
ઉપવાસ કરનાર વ્યક્તિએ રોજ જપ અને ધ્યાન કરવું જોઈએ, જે મનની એકાગ્રતા વધારવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. નંબર 5, સુખ સુવિધાઓનો ત્યાગ. મિત્રો, નવરાત્રિના ઉપવાસમાં ભૌતિક સુખ સુવિધાઓનો ત્યાગ કરવામાં આવે છે. સુવિધાઓમાં લુપ્ત રહેવું એ આધ્યાત્મિક વિધિને પરિપૂર્ણ કરી શકતું નથી. વધુ પડતો આભૂષણ પ્રેમ, વધુ ફળોની લાલચ અથવા મિષ્ટાનનું સેવન ઉપવાસના મુખ્ય ધ્યેયથી તમને દૂર કરે છે. શાસ્ત્રો અનુસાર વિશાળ અને અતિશય જીવનશૈલીને ત્યાગી એક સરળ અને નિયમિત જીવન અપનાવવું જોઈએ. નંબર 6, શારીરિક અને માનસિક શુદ્ધિ. મિત્રો, નવરાત્રિ દરમિયાન શરીરને શુદ્ધ રાખવું ખૂબ જ આવશ્યક છે, કારણ કે શુદ્ધ શરીરમાં જ શુદ્ધ આત્માનો નિવાસ થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે દરરોજ સ્નાન કરવું અને પૂજાના સમયે ખાસ કરીને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. ઉપરાંત પોતાના મનને પણ શુદ્ધ રાખવું જરૂરી છે. નકારાત્મક વિચારો અને માનસિક તણાવને ટાળવા માટે ધ્યાન અને પ્રાણાયામ કરવું જોઈએ. નંબર 7, ઉપવાસ પછી ભોજનમાં સંયમ. મિત્રો, ઉપવાસ પછી જ્યારે ભોજન લેવામાં આવે છે ત્યારે વધુ ખાવાનું ટાળવું જોઈએ. ઉપવાસ પછી ચોખા, ઘઉં અને ઘી જેવા ભરપૂર પદાર્થો તરત જ ન લેવા જોઈએ, કારણ કે લાંબા સમય સુધી ઉપવાસ કરવાથી પેટ અને પાચન તંત્રને નબળાઈ રહે છે. તેના લીધે ફળ, ફળનો રસ, દૂધ અને ફુદીનાના પાણી વડે ઉપવાસ છોડી શકાય છે. અનાજનો ઉપયોગ ધીમે ધીમે શરૂ કરવો જોઈએ. મિત્રો, નંબર 8, ઉપવાસમાં દાન અને પુણ્ય. ધર્મશાસ્ત્રો મુજબ નોરતામાં ઉપવાસમાં દાનનું વિશેષ મહત્વ છે. દાનમાં સૌથી અગત્યનું છે નિષ્કપટ ભાવ અને કરુણાનો ભાવ. મિત્રો, ઉપવાસ દરમિયાન જરૂરિયાતમંદોને અન્ન, કપડાં અને અન્ય આવશ્યક વસ્તુઓનું દાન આપવું ખૂબ જ પુણ્યકારક માનવામાં આવે છે. ધાર્મિક વિધિઓ બાદ વ્યક્તિએ પોતાની આર્થિક ક્ષમતાના અનુરૂપ દાન અવશ્ય કરવું જોઈએ. નંબર 9, માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ. મિત્રો, નવરાત્રિનો ઉપવાસ માત્ર ધાર્મિક ક્રિયા જ નથી, પરંતુ આ ધાર્મિક વિધિ દ્વારા માનસિક શાંતિ મેળવવાનો પણ એક પ્રયાસ છે. ઉપવાસના સમયગાળામાં દૈનિક જીવનની તણાવમય ચિંતાઓમાંથી મુક્તિ મેળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આધ્યાત્મિક રીતે આગળ વધવા માટે ઉપવાસને એક સાધન તરીકે માનવામાં આવે છે.
નંબર 10, આધ્યાત્મિકતાના માર્ગે પ્રવૃત્તિ. મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર ઉપવાસ કરતી વખતે શ્રદ્ધાળુઓએ આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધવું જોઈએ. આ સમયગાળામાં વેદ, ઉપનિષદ અને ધર્મગ્રંથોના વાંચનથી આત્માની ઉન્નતિ થાય છે. ધર્મગ્રંથોના વાંચન અને સમજણ વડે આધ્યાત્મિક જીવનમાં વૃદ્ધિ થાય છે અને માણસને પોતાના જીવનનું મૂલ્યની અનુભૂતિ થવા લાગે છે. નંબર 11, ઉપવાસમાં મૌન અને ધ્યાન. ધર્મશાસ્ત્રો અનુસાર નવરાત્રિના ઉપવાસમાં મૌન રાખવું અને ધ્યાન કરવાનો મહિમા જણાવવામાં આવ્યો છે. મૌન મનની શાંતિમાં મદદ કરે છે અને મનને નિયંત્રણમાં રાખવા માટે જરૂરી માનવામાં આવે છે. ઉપવાસ દરમિયાન ધ્યાન કરવાનો ખૂબ મહત્વ છે, કારણ કે ધ્યાન દ્વારા જ વ્યક્તિ પોતાની અંદર છુપાયેલી શક્તિઓ અને ખામીઓને ઓળખી શકે છે. નંબર 12, દૈનિક પ્રવૃત્તિઓમાં સંયમ. મિત્રો, ઉપવાસ દરમિયાન વ્યક્તિએ પોતાના દૈનિક જીવનમાં પણ નિયમો અને સંયમ અપનાવવું જોઈએ. ધાર્મિક વિધિ ઉપરાંત નૈતિક જવાબદારીઓનું પાલન કરવું ખૂબ જ મહત્વનું છે. દિવસના નક્કી સમય પર ઉઠવું જોઈએ, ત્યારબાદ નિત્યક્રમમાં નિયમિતતા લાવવી અને શરીર અને મનને તંદુરસ્ત રાખવા માટે યોગ અને પ્રાણાયામ કરવું પણ આ ઉપવાસના સમયગાળામાં ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. તો મિત્રો, નવરાત્રિના ઉપવાસ ધાર્મિક, આધ્યાત્મિક અને શારીરિક સ્વાસ્થ્યના સંમેલન છે. ઉપવાસની વિધિઓ અને નિયમોનું પાલન કરીને વ્યક્તિ માતા દુર્ગાના આશીર્વાદ અવશ્ય મેળવી શકે છે. તો મિત્રો, આ હતા જે ઉપાયો જે તમારે ઉપવાસ દરમિયાન ધ્યાનમાં રાખવા જોઈએ. તો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને અવશ્ય લાઈક કરજો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. અને બધાને નમ્ર વિનંતી છે કે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય મા દુર્ગા અવશ્ય લખજો. તો મળીશું મિત્રો હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બધાને જય માતાજી. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર.